હા તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો આજે હું તમને જણાવી મારું કારણ વિડીયો બનાવવાનું જે હતું નહીં. વિડીયો બનાવવાનું કારણ એવું હતું કે મારી આગળ કોઈ વિડીયો ઉતારે એવું કોઈ હતું નહીં. ધમભાઈ હતા એ વિયા ગયા હતા અને એ ધમભાઈ પાસે આવી ગયા છે આપણા વિડીયો ઉતારે, એટલે પાછા આપણા વિડીયો આવી જવાના છે. જો અહીં ધમભાઈને બે બેઠા છે. જો હાલ તમે આવી જાય ને હવે તો.
હા, હવે તો દરરોજ બોલો ગાય છે તો જોતા રહેજો.
હા તું ગડા, હા આપણે ક્યાં આવ્યા છે?
હા ભાઈ, અમે આવી ગયા છે હવે.
જીવન મુક્ત રે.
હા, જીવન મુક્તેશ્વર આવી ગયા છે. અને અહીંયા જો ફોનની લાઇટ મૂકી દીધી છે અને અહીંયા કેટલી લાઇટો જગે છે એ જુઓ તમે. અહીંનું લોકેશન એવું છે ને રાતનું ભાઈ બેસવાની બહુ મજા આવે ને તાપ કરવાનો બાકી છે, આગળ તાપ કરશું અને બેસીશું મોડા સુધી અને પછી ઘરે જાવું. ઠીક છે, તો બનાવી દેજો વિડીયોના એન્ડ તક. જો હાલે ભાઈ હવે લઈ આવો લાકડા અહીંથી ગોતો. હાલો
હા, હાલો હાલો, લાકડા ગોતો હાલો.
હાલે ગડા ઊભો થાય, એટલે તમે ઊભો થાય ગોતો લાકડા.
હાલો ભાઈ હાલો.
હાલો જા બે લો જઈશું લાકડા ગોતો. એ લાકડા ગોતીને પછી ધુમો ધપાઈશું. એટલે
લે ભાઈ,
જો આ પાટો છે, અત્યારે અમે બધા બેઠા છીએ પાટે. અને અહીંથી પુલ જોવો તમે ખાલી.
લાકડા બાકડા કઈ મળતા નથી ભાઈ.
હા, લાકડા મળતા નથી એમ કે છે.
જો અત્યારે લાકડાનો મળવાનો અનુભવ ઝાઝો નથી બહુ, તો લાકડા મળે તો તમને બતાવું.
હા હા જો હા જોજે ઠેકડો ન મારતો.
હવે આયા તો નીચે ખાણ છે,
અહીંયા જો ઠેકડો મારે ને તો પડી જવાય એવું છે.
પુલ જો નીચે.
એટલે ઉપર જાઓ.
પુલ ખાલી જોવો તમે. હા, અને અહીંયા માતાજીનું મંદિર છે એટલે લાઇટ ચાલુ છે જો. હા તો મિત્રો રસ્તામાં કોક બી ગયું છે, કોણ બેઠું છે એ ખબર નથી. અને હું ને કિશનભાઈ આવી છે, હવે કોણ છે એને કિશન જગાડતી ખબર પડે. રસ્તામાં જોવો અહીંયા કોક બે ગયો તો એટલે કોણ છે આ રસ્તામાં, કોણ બેસી ગયો અત્યારે?
હાલો ભાઈ,
જો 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 પેલા કોક ધાબળે ઉઠીને બેઠું, આ કોણ?
ખબર પડી જાય કોણ છે. કોણ છે? હે? કોણ છે ભાઈ?
ગાંડા વાંઢાનું ગાંડું થયું બોલો માં.
હા, તો આ અમારું કેદી થાય?
તારું નહીં થાય બેટા, વાર લાગશે પણ થાય ખરી, પણ વાર લાગશે.
તો કેદી થાય?
તારું નહીં થાય બેટા.
કેમ નહીં થાય?
કેમ તો નાનો હતો તારા ઘર ઘરનું કરી લીધું તું બેટા.
યાદ બાબા, સાચી વાત તમારી. હા, મેં ઘરઘણી કીધું તું નાનેજી.
વાંઢાનું ગાંડું ધરમ ખોટું ન બોલે, મારું થાય બાકી તમારું કોઈનું ન થવા દો.
હા બાબા, હા હા, હવે તો અહીંયા હિંમત મને કઈક બહાર કાઢો.
નહીં બેટા, એમાં કાંઈ નહીં થાય, મારું થાય, તમારું કોઈને હું થવા નહીં દઉં આ જીવન.
કેમ બાપ, કેમ અમારી હું ભૂલ થઈ તો મને કયો.
તમારે નાના હતા ત્યારે ઘર ઘરનું હું કાંઈ કર્યું તું?
એ ઘર ઘણું તો ભૂલમાં થઈ ગયું તું અમારું.
એ મારું થાય, તમારું નહીં થવા દો બેટા.
હા મારી હવે
અને અહીંયા ભૂત ઊભું છે જો, છે ને?
હા, એલા લાઈ આવેલા
હા એલા ભૂત છે
ભૂત છે. હાલો આપડે વ્યાજી ઘરે હાલો.
વિડીયોમાં કેમ નથી આવ્યું તું?
એલા. હા હું એલા
કોને ખબર?
આ તો ભૂત છે.
એલા તો અહીંયા ભૂત ઊભું રહ્યું લાગે. લે ભાઈ ગયો ભાઈ ગયો ભાઈ.
ગાભી બી પહેરતી હતી.
હા તો આજના માટે એટલું જ. મળીએ ખાલી એક નવો વ્લોગ. અરે વ્લોગ સારો લાગ્યો લાઈક શેર અને કોમેન્ટ કરવા ન ભૂલતા. બાકી આજના માટે એટલું, મળીએ. ઠીક છે, બાય બાય, જય માતાજી.